જેતપુરના કાગવડ ખાતે ક્ષત્રિય મહિલા અગ્રણી પદ્મિની બા વાડા સહિત ક્ષત્રિય સમાજની મહિલાઓ ખોડલધામ ખાતે દર્શન કરવા આવી પહોંચ્યા હતા રૂપાલાએ કરેલ વિવાદસ્પદ નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે તો આવતીકાલે રાજકોટ મુકામે ક્ષત્રિય સમાજનું મોટું સંમેલન થવા જઈ રહ્યું છે ત્યારે ખોડલધામ ખાતે માં ખોડલના દર્શન કરવા પદ્મિની બા વાડા સહિત મહિલાઓ આવી હતી પરસોત્તમ રૂપાલાએ કરેલા

કે ક્યાંક ને ક્યાંક જે રૂપાલા ભાઈ એ અમારી સ્વાભિમાન ઉપર ઠેસ પહોંચે તો ક્યાંક ને જે પોચાડી છે તો એમને ક્યાંક ને ક્યાંક એવું થાય કે હું જે મેં આ અભદ્ર ટિપ્પણી કરી છે ને હું પાછો વળી જાઉં તો ક્યાંક ને ક્યાંક પણ અમને એમ થશે કે ના રૂપાલાભાઈને હજી પણ એક અફસોસ થયો છે અને એક પગથી પાછળ હટી ગયા છે તો ક્ષત્રિય સમાજમાં એમનું માન જળવાઈ રહેશે માફી ભલે ને માફી તો માફી તો અમારે આજે નથી દેવાની ને કાલે પણ નથી દેવાની માફી તો હજી લગભગ કદાચ પાંચ લાખ પાંચ લાખ વખત માગશે ને તો પણ માફી તો છે જ નહીં એને પોતાનું ટિકિટ રદ કરવાની છે એની સજા છે માફી તો અમે આપશું જ નહીં પાછા હા ટિકિટ રદ કરી દે પોતે પોતાની રીતે રાજીનામું આપી દે કે ભાઈ મને અફસોસ થયો છે અને જે બેનોની એને અભદ્ર ટિપ્પણી કરી છે એનો એને અફસોસ હોવો જોઈએ તો માફી તો નહીં જ મળે કોઈ દિવસ આશા પણ ન રાખે એક સ્ટેજી પાછળ હટી જાય એમ જી હવે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈનું એવું છે કે ભાઈ આ સરકારની હવે જવાબદારી થઈ ગઈ છે તો સરકાર સરકારશ્રીને પણ હું અપીલ કરું છું કે રૂપાલાભાઈને હટાવી અને કોઈ કોઈપણ વ્યક્તિને આપો કોઈ પણ વ્યક્તિ અમે એવું નથી કહેતા કે ભાઈ ક્ષત્રિય સમાજને ટિકિટ મળવી જોઈએ કોઈ પણ વ્યક્તિને એ લોકો બેસાડી શકે છે રાજસ્થાન રાજસ્થાનથી અને મોટા ઘણા મોટા લોકો ત્યાં પધારવાના છે અને ત્યાં અમે એ ડિસિઝન લેશું કે આગળ જતા અમારી રણનીતિ શું કરવી અને કાલે હવે જે પણ હશે એ ત્યાં મહાસમેલનમાં જ હું કહી શકીશ જી ના બસ મેં કીધું ને કે જે માતાજીના પ્રાગટ્યમાં મેં ખોડો પાથરીને પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈને ને મનથી એવું થાય કે હું એક સ્ટેજ પાછળ હટી જાઉં